નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે કયા ખેડૂતોને 2000ના બદલે 9000 મળશે, તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં મળી રહે. અત્યાર સુધી pm kisan Samman Nidhi યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયા મળશે. ચાલો જાણીએ કે કયા ખેડૂતોને તેનો લાભ મળશે અને આ યોજનામાં કયા ફેરફારો કરવામાં આવ્યા છે. કયા ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જે એક વર્ષમાં કુલ 6000 રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ રકમ સીધી લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. દિલ્હીના ખેડૂતો માટે વધુ સહાય. જો તમે દિલ્હીના ખેડૂત છો તો હવે તમને વાર્ષિક 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયા મળશે. તાજેતરમાં દિલ્હી સરકારે બજેટ રજૂ કરતી વખતે આ વધારાની જાહેરાત કરી હતી. રાજ્ય સરકાર કેન્દ્ર દ્વારા આપવામાં આવતી 6000 રૂપિયાની સહાય ઉપરાંત 3000 રૂપિયા વધારાના આપશે. એનાથી કુલ રકમ 9000 રૂપિયા થશે. કઈ રીતે મળશે 9000 રૂપિયા? કેન્દ્ર સરકાર દર 4 મહિને ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો આપશે. દિલ્હી સરકાર આ હપ્તામાં વધારાના 1000 રૂપિયા મળશે. દિલ્હી સરકાર આ હપ્તામાં વધારાના 1000 રૂપિયા ઉમેરશે. આ રીતે 3 હપ્તામાં કુલ 3000 રૂપિયા વધારાના મળશે. આનો અર્થ એ થયો કે ખેડૂતોને હવે વર્ષમાં કુલ 9000 રૂપિયા મળશે. આ યોજનાનો લાભ ક્યારે મળશે? જો કે દિલ્હી સરકારે હજુ સુધી સ્પષ્ટતા કરી નથી કે આ વધારાની રકમ ક્યારે ઉપલબ્ધ થશે, પરંતુ એવું માનવામાં આવે છે કે આ અંગે ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. શું ખેડૂતોને આ માટે અલગથી અરજી કરવી પડશે? જો તમે પહેલાંથી જ pm kisan યોજનાના પાત્ર લાભાર્થી છો તો તમારે અલગથી અરજી કરવાની જરૂર નથી. આ રકમ રાજ્ય સરકાર દ્વારા આપમેળે તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જોકે આ માટે તમારે કેન્દ્ર સરકારની યોજના માટે લાયક હોવું જરૂરી છે. દિલ્હીના ખેડૂતો માટે આ એક સારા સમાચાર છે. હવે તમને pm kisan યોજના હેઠળ 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયા મળશે. જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો તો ટૂંક સમયમાં તમને આ વધારાનો લાભ મળી શકે છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.